નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના કતારગામ વિસ્તારમાં યુવકની આત્મહત્યાના કેસમાં પોલીસની કાર્યવાહી આવી સામે. સાયબર ટોળકીના બે આરોપીની રાજસ્થાનથી કરી ધરપકડ. પોલીસ દ્વારા બરકત કાલુ પઠાણ સહિત એક સગીરની ધરપકડ કરવામાં આવી. કતારગામના યુવકને અશ્લીલ વિડીયોથી બ્લેકમેલ કર્યાનો આરોપ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જણાવાયું કે આવી ઘટનાઓથી ડરવાની જરૂર નથી. તમારી સાથે આવી ઘટના બને તો તમે પોલીસને જાણ કરો, પોલીસ જલ્દી તમને મદદ કરશે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
યુવક જો એના એક સામાન્ય જો નોકરી કરવા કરનાર યુવક છે, બહુ વધુ એના પગાર બી નહીં હતી, લેકિન એના અત્યારે પિસ્તાલીસો રૂપિયા, ફિર પેંત્રીસ રૂપિયા માંગતા હતા. ધીમે ધીમે આ રીતે જેટલા આવતા જાય પગાર માંગતા જાય. પૈસા કરતાં એના જો વાયરલ કરવાની જો બીક કરતા હતા, ક્યોંકિ એક વખત એમાં ટ્રેપમાં આવી જાય તો મહિનો મહિનો એના પૈસા ચાલે, મહિનો મહિનો પૈસા પૈસા ચાલે. પછી લોકો ઉછીને ઉછીને પૈસા લઈ આવે, પછી ઉછીને પૈસા લઈને આપતા જાય, પછી આ પ્રકાર દાગીના વેચે. આ પ્રકારના જનરલી મોડસ ઓપરેન્ડી આ લોકોનો હોય છે કે ધીમે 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 કરતા હોય, પરંતુ સાથોસાથ આ લોકો ધમકી બી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ, તમારા સમાજમાં નાખી દે, એટલા ગ્રુપ મારે પાસે તમારા આપી દઈશ, જેના લઈને જો આ છોકરોના અંદર અંદરથી આઘાત લાગે અને પછી સુસાઇડ કરેલા છે. અત્યારે જો પેંતાલીસ રૂપિયા આપે અને પછી પેંત્રીસ રૂપિયા ઓર એમાં માંગણી કરતા હતા. તો ધીમે ધીમે આ પ્રકારના રકમ બહુ નાની હોય, આ લોકો જોવે કેટલા વ્યક્તિ કઈ રીતે આપી શકે એના આઈડિયા લાગી જાય છે. કોઈ અમુક કેસોમાં તો લાખો રૂપિયા, વીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખ, પાસઠ લાખ રૂપિયા તક લઈ લીધા છે. એ આ કેસમાં રકમ ઓછી હતી, લેકિન આ એક યંગ છોકરો જેના એટલી એટલા મેચ્યોરિટી બી નહીં હોય, બાવીસ ત્રેવીસ વર્ષના, લેકિન એટલા એના આપણા સમાજમાં પ્રતિષ્ઠાને એટલા એના ચિંતા હતી, જેના લીધે એના બનાવ બના સોસાયટી. આરોપીઓ શું કરે છે, બધા લોકોના જેટલા બી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે, અમુક લડકીઓના પ્રોફાઇલ આપણા જો એમને સ્ટેટસ મૂકતા હોય, ગર્લ્સને મૂકતા હોય, અને આ લોકો તો મૂકી મૂકીને કરતા હોય, દસ પચાસો જગ્યા લોકો ટ્રાય કરતા હોય. અમુક જગ્યાથી જ્યારે એના રિસ્પોન્ડ મળે જ હોય, પછી ધીમે ધીમે જે વાતો આ લોકો ચાલુ કરે, ફોટો મોકલે, પછી વીડિયો મોકલે, અને વીડિયો જ્યારે ન્યૂડ વીડિયો દેખાવે તો આ રીતે સામેવાળાથી આપણા વીડિયો કોલ pay લે, અહીંયાથી ન્યૂડ વીડિયો દેખાવે અને ત્રીજા મોબાઈલથી, બીજા મોબાઈલથી આ લોકો પૂરા સમગ્ર આ રેકોર્ડિંગ બી કરી લેતા હોય કે જેથી એ સામેવાળા બી જોઈ રહ્યા છે. આ રીતે આ પ્રકાર આ લોકોને એમો હોય છે, જેથી એક આ એક સ્ટેટસ બનાવીને આ પ્રકારને એક ક્લિપિંગ બનાવીને એના પછી ધમકાવે છે કે તમે આ રીતે તમે લાઈવ હતા, તમે જોતા હતા, આ તમે લડકી જોઈ, અને લડકી મતલબ કોઈને કોઈ એવા રીતે બનાવીને બતાવે છે મોર્ફિંગ કરીને કે એને લાગે છે કોઈ ન્યૂડ લડકીને આ લોકો, આ છોકરા યા કોઈ પણ વ્યક્તિઓ જોઈ રહ્યા હોય છે. તો ધીમે ધીમે એનાથી બ્લેકમેલ કરવાના ચાલુ કરે કે પછી અમુક ફોટો મોકલે, પછી તમારા મોબાઈલમાં મોકલા, તમે કુછ રિસ્પોન્ડ કરા, આ બધા બોલે કે અમે પુરાવા તરીકે લઈશ. અને એટલા જ્યાદા એના માનસિક રીતે જો એના ટોર્ચર કરી દેતા હોય કે લોકો ગભરાઈ જતા હોય છે અને પછી એના સરેન્ડર થઈ જતા હોય છે.
આરોપીનો અગાઉ કેટલા?